સમગ્ર વિશ્વ સાથે માનકુવા સ્થિત કાર્મેલ કોન્વેન્ટ સ્કૂલમાં પણ નાતાલના પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. શાળાના પ્રાંગણમાં આયોજિત કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો, સ્ટાફ તેમજ આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નાતાલની ઉજવણી દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા ઈસુ ખ્રિસ્તના જન્મની ઘટનાનું વર્ણન કરતું નાટક રજૂ કરવામાં આવ્યું હતું. સાથે જ મનોહર નૃત્યો અને મધુર નાતાલ ગીતોની રજૂઆત કરવામાં આવી હતી, જેના માધ્યમથી પ્રેમ, શાંતિ અને માનવતાનો સંદેશ પ્રસારિત થયો હતો. સાન્તાક્લોઝના પોશાકમાં સજાયેલા બાળકો ઉજવણીનું વિશેષ આકર્ષણ રહ્યા હતા. આ પ્રસંગે શાળાના પ્રિન્સિપાલ ફાધર વિનોદ કુરુમાલિકે નાતાલના મહત્વ વિશે પોતાના વિચારો રજૂ કર્યા હતા. તેમણે જણાવ્યું હતું કે નાતાલનો તહેવાર પ્રેમ, શાંતિ, આનંદ, પરસ્પર સહકાર અને એકબીજાની સંભાળ રાખવાના મૂલ્યોને જીવનમાં અપનાવવાનો સંદેશ આપે છે. તેમણે વિદ્યાર્થીઓને ઈસુના જીવનમાંથી સાદગી, નમ્રતા અને કરુણાની પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. વિદ્યાર્થીઓને ચોકલેટ અને કેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં એકતા, ભાઈચારો અને સંવાદિતાનું સ્પષ્ટ પ્રતિબિંબ જોવા મળ્યું હતું.